નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં.
તો આજે તારીખ 13/2/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1322થી 2752, ઈસબગુલ જે છે 2152થી 2775, તલ સફેદ જે છે 1400થી 2350. પછી આગળ છે જીરું જે છે 3450થી 4181, રાયડો જે છે 911થી 1065, વરિયાળી જેનો નીચો ભાવ છે 1145 અને ઊંચામાં ઊંચો ભાવ છે 9100. અને હવે છેલ્લે છે ધાણા જે છે 2011થી 2011, સુવા જે છે 1180થી 1480. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.